દેવુથની એકાદશી પર શુક્ર અને સૂર્યનો મહાન યુતિ, કર્ક રાશિ માટે દસ મોટી આગાહીઓ. મિત્રો, જીવન એક નદી જેવું છે, ક્યારેક શાંત અને ક્યારેક ઉહળતું. જે લોકો આ પ્રવાહને સ્વીકારે છે તેઓ જ જીવનમાં સાચો આનંદ મેળવી શકે છે. આપણે ઘણીવાર સંજોગોથી ભાગીએ છીએ અને બીજાઓને દોષ આપીએ છીએ, પરંતુ સાચો વિજેતા તે છે જે દરેક પરિસ્થિતિમાં તક શોધે છે. નિષ્ફળતા એ અંત નથી, તે ફક્ત એક નવી શરૂઆતની નિશાની છે. મિત્રો, જીવનમાં સૌથી મોટી શક્તિ સકારાત્મક વિચારસરણી છે. જ્યારે મન આશાથી ભરેલું હોય છે, ત્યારે અંધકારમાં પણ પ્રકાશ દેખાય છે. આપણે યાદ રાખવું જોઈએ કે દરેક સવાર એક નવી તક લઈને આવે છે, ભલે રાત ગમે તેટલી લાંબી હોય. સમય કોઈની રાહ જોતો નથી. તેથી તમારે જે પણ કરવાનું છે તે હમણાં જ કરો. તમારી જાત સાથે સ્પર્ધા કરો, બીજાઓ સાથે નહીં. દરેક દિવસ ગઈકાલ કરતાં વધુ સારો બનાવવાનો સંકલ્પ કરો. અને સૌથી અગત્યનું, પ્રેમ, કરુણા અને નમ્રતાને તમારા જીવનનો પાયો બનાવો. મિત્રો, આજે આપણે ચંદ્ર દ્વારા આશીર્વાદિત કર્ક રાશિના ચિહ્નો વિશે વાત કરીશું. દેવઉઠી એકાદશીના દિવસે ધન, લાભ, ભોગ અને વૈભવનો ગ્રહ શુક્ર ગોચર કરવાનો છે, જેનો કર્ક રાશિના જાતકો પર ખૂબ જ ખાસ પ્રભાવ પડશે. દેવઉઠી એકાદશીના દિવસે શુક્રનું ગોચર કર્ક રાશિના જાતકો માટે સુવર્ણકાળ લાવશે. હા મિત્રો, તો હવે તમારે શ્વાસ રોકી રાખવા જોઈએ, કારણ કે આ ગોચર કર્ક રાશિના જાતકો માટે ખૂબ જ ખાસ રહેવાનું છે. વૈદિક કેલેન્ડર મુજબ આ વર્ષે કાર્તિક મહિનાના શુક્લ પક્ષની એકાદશી તિથિ એક નવેમ્બરના રોજ સવારે નવ વાગીને બાર મિનિટ વાગ્યે શરૂ થાય છે અને બે નવેમ્બરના રોજ સાંજે સાત વાગીને બત્રીસ મિનિટ વાગ્યે સમાપ્ત થશે. આવી સ્થિતિમાં ગૃહસ્થો એક નવેમ્બરના રોજ દેવઉઠી એકાદશીનું વ્રત રાખશે અને વૈષ્ણવ સંપ્રદાયના લોકો બે નવેમ્બરના રોજ તેનું પાલન કરશે. વૈષ્ણવ પરંપરામાં હરિયાસર ખાતે ઉપવાસ તોડવામાં આવે છે, જે ભગવાન વિષ્ણુના જાગરણ માટેનો ચોક્કસ શુભ સમય છે. ગૃહસ્થો કેલેન્ડર મુજબ ઉપવાસ રાખે છે. આ વર્ષે દેવુથની એકાદશી પર શુક્ર તુલા રાશિમાં ગોચર કરશે, જેનાથી શુક્રાદિત્ય રાજયોગ બનશે. બે નવેમ્બર બે હજાર પચીસના રોજ શુક્ર કન્યા રાશિ છોડીને પોતાની રાશિ તુલામાં પ્રવેશ કરશે, જ્યાં સૂર્ય પહેલાથી જ હાજર છે.
શુક્ર અને સૂર્યનું આ જોડાણ શુક્રાદિત્ય રાજયોગ બનાવશે. જ્યોતિષશાસ્ત્રમાં શુક્રને પ્રેમ, સુંદરતા, ભૌતિક સુખ, સંપત્તિ અને સંબંધોનો કારક માનવામાં આવે છે. તેથી આ ગોચર ઘણા લોકોના જીવનમાં નોંધપાત્ર પરિવર્તન લાવશે. તુલા રાશિમાં પ્રવેશ કર્યા પછી શુક્ર કર્ક રાશિના લોકો પર સકારાત્મક અસર કરશે, જેના કારણે આ લોકોની નાણાકીય સ્થિતિમાં સુધારો થશે અને તેમને તેમની કારકિર્દીમાં નવી તકો પણ મળશે. આ સમય વિદ્યાર્થીઓ માટે અનુકૂળ રહેશે, જ્યારે પ્રેમ સંબંધો મધુર બનશે. આ સમય દરમિયાન કેટલાક લોકોને માનસિક સંતુલન અને સંબંધોમાં સંતુલન જાળવવાની જરૂર પડશે. એકંદરે તુલા રાશિમાં શુક્રનું આ ગોચર જીવનના દરેક ક્ષેત્ર, કારકિર્દી, પૈસા, સંબંધો અને આત્મવિશ્વાસ પર સકારાત્મક અસર પાડશે. તો મિત્રો, ચાલો જાણીએ કે કર્ક રાશિના લોકોને શું લાભ થશે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા કૃપા કરીને કોમેન્ટ બોક્સમાં દિલથી જય શ્રી લક્ષ્મી નારાયણ લખો, વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. તો ચાલો આપણે તે દસ મોટી આગાહીઓ વિશે જાણીએ. નંબર એક, કર્ક રાશિ માટે પહેલી આગાહી. મિત્રો, જીવન એક યાત્રા છે. ક્યારેક તે શાંત વહેતી નદી જેવું હોય છે અને ક્યારેક તે ઉગ્ર મોજાની જેમ ઉછળે છે. જે વ્યક્તિ આ પ્રવાહને સ્વીકારે છે તેને જીવનનો સાચો વિજેતા કહેવામાં આવે છે અને આ વખતે દેવુથની એકાદશી પર કર્ક રાશિના લોકોના જીવનમાં એક નવો અધ્યાય ખુલવા જઈ રહ્યો છે, કારણ કે આ વર્ષે એકથી બે વીસ નવેમ્બર ઓગણીસો પચ્ચીસની વચ્ચે જ્યારે ભગવાન વિષ્ણુ યોગિદ્રામાંથી જાગશે, તે જ સમયે શુક્ર પોતાની રાશિ તુલામાં પ્રવેશ કરી રહ્યો છે, જ્યાં સૂર્યદેવ પહેલાથી જ હાજર છે. આ બંનેના જોડાણથી શુક્રાદિત્ય રાજયોગ સર્જાઈ રહ્યો છે, જે કર્ક રાશિના લોકો માટે સુવર્ણ નાણાકીય સમયગાળો લાવશે. હા મિત્રો, કારણ કે આ ગોચર તમારા ચોથા ઘરમાં થવાનું છે. આ ઘરને ગૃહસ્થ જીવન, આરામ, માતા, મિલકત, વાહન અને માનસિક શાંતિનું પ્રતીક માનવામાં આવે છે. આનો અર્થ એ છે કે શુક્ર હાલમાં તમારા સુખ અને સ્થિરતાના ઘરમાં ગોચર કરી રહ્યો છે. મિત્રો, અહીં સૂર્યની હાજરી તમારી નેતૃત્વ ક્ષમતાઓ અને આત્મવિશ્વાસમાં વધારો કરશે, જ્યારે શુક્ર તમને આકર્ષણ, સમૃદ્ધિ અને ભૌતિક સુખ પ્રદાન કરશે. સાથે મળીને તેઓ ધન, ખ્યાતિ અને માનસિક શાંતિનું શક્તિશાળી સંયોજન બનાવે છે.
દેવુથની એકાદશી પર શુક્ર અને સૂર્યનો મહાન યુતિ તમારા માટે નવા આયામો ખોલશે, સાથે સાથે તમારી નાણાકીય પરિસ્થિતિમાં વિકાસ પણ કરશે. કર્ક રાશિના લોકોએ છેલ્લા કેટલાક મહિનાઓથી સખત મહેનત કરી છે, પરંતુ પરિણામો અપેક્ષા મુજબ નહોતા. હવે ગ્રહોની સ્થિતિ બદલાઈ રહી છે. શુક્ર અને સૂર્યનું આ યુતિ સક્રિય થતાની સાથે જ તે નાણાકીય સ્ત્રોતોમાં વિસ્તરણ, નવી આવકની તકો અને જૂના કામમાંથી અણધાર્યા નફાનો સંકેત આપે છે. શુક્ર તુલા રાશિનો અધિપતિ હોવાથી આ ગોચર તમને સંતુલન શીખવશે. તમારી કમાણીની સાથે તમારા ખર્ચાઓ પર નિયંત્રણ રાખો, સમજદારીપૂર્વક નવા રોકાણો કરો અને પૈસા સાથે લાગણીઓને ભેળવવાનું ટાળો. નંબર બે, કર્ક રાશિની બીજી આગાહી આ સૂચવે છે કે બે નવેમ્બરના રોજ શુક્ર અને સૂર્યની યુતિથી બનેલા શુક્રાદિત્ય રાજયોગનો પ્રભાવ શુક્રના ચોથા ભાવમાં ગોચર સાથે ગૃહજીવન અને પારિવારિક સુખમાં એક અનોખી યાત્રા લાવશે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ચોથું ભાવ માતા, પરિવાર, ઘર, મિલકત અને માનસિક શાંતિનું પ્રતિનિધિત્વ કરે છે. આ ભાવ આપણા આંતરિક વિશ્વને દર્શાવે છે, આપણે કેટલા સ્થિર અને શાંતિથી અનુભવીએ છીએ અને જીવનમાં આપણી સુરક્ષાની ભાવના કેટલી મજબૂત છે. પ્રેમ, આકર્ષણ અને સુમેળનો ગ્રહ શુક્ર કર્ક રાશિથી ચોથા ભાવ તુલા રાશિ, પોતાની રાશિ માં ગોચર કરી રહ્યો છે. આત્મવિશ્વાસ અને વ્યક્તિત્વનું પ્રતિનિધિત્વ કરતો સૂર્ય પહેલેથી જ ત્યાં સ્થિત છે. આ ભાવ શુક્રાદિત્ય રાજયોગ બનાવે છે, જે પારિવારિક જીવનમાં નવી ઉર્જા, આદર અને સ્થિરતા લાવશે. દેવુથની એકાદશી પર શુક્ર અને સૂર્યનો યુતિ કર્ક રાશિના લોકોના ગૃહજીવનમાં એક નવા અધ્યાયની શરૂઆત કરશે. મિત્રો, તમારા સંબંધોમાં જૂના અંતર દૂર થશે. પરિવારમાં સમજણ અને વિશ્વાસનો પુલ બંધાશે અને તમારી માતા અથવા જીવનસાથી સાથેના તમારા સંબંધોમાં મધુરતા પાછી આવશે. કર્ક રાશિના લોકો છેલ્લા કેટલાક સમયથી ભાવનાત્મક અસ્થિરતા અથવા મૂંઝવણ અનુભવી રહ્યા છે. તમારા હૃદયમાં પ્રેમ હતો, પરંતુ તેમાં અભિવ્યક્તિનો અભાવ હતો. હવે શુક્રનો પ્રભાવ તમારા હૃદયને ફરીથી અનુભવ કરવા માટે સશક્ત બનાવશે. તમારી અંદર પ્રેમ અને સ્નેહનો પ્રવાહ જાગૃત થશે અને તમે સંબંધોમાં ભાવનાત્મક જોડાણ અનુભવશો. જેઓ તેમના પારિવારિક સંબંધોમાં અંતર અથવા તણાવ અનુભવી રહ્યા છે તેમને સમાધાન અને સમજણની તક મળશે. ઘરના વાતાવરણમાં સંવાદિતા અને સ્નેહ વધશે. શુક્ર અને સૂર્યનો સંયોગ શીખવશે કે સાચી ખુશી સંતુલન અને સંવાદમાં રહેલી છે, જ્યાં કોઈ અહંકાર નથી, પરંતુ પ્રેમની ભાષા છે.
આ ગોચર એવા લોકો માટે શાંતિ અને સ્થિરતા લાવશે જેઓ છેલ્લા કેટલાક સમયથી તેમના ઘરમાં અસંતોષ અથવા વિવાદોનો સામનો કરી રહ્યા છે. જે લોકોએ હજુ સુધી લગ્ન કર્યા નથી, તેમના માટે આ સમય લગ્ન પ્રસ્તાવ અથવા નવા સંબંધની શક્યતા લાવશે. તમારું આકર્ષણ અને વાણી પ્રભાવશાળી રહેશે. તમારી હાજરી અને વ્યક્તિત્વ લોકોને તમારા તરફ આકર્ષિત કરશે. હા મિત્રો, તમે કોઈ સામાજિક અથવા કૌટુંબિક કાર્યક્રમમાં કોઈ ખાસ વ્યક્તિને પણ મળી શકો છો. શુક્રનો આ યુતિનિયત સંબંધ પણ દર્શાવે છે, એટલે કે હવે શરૂ થતો સંબંધ જીવનભરનો સાથી બની શકે છે. નંબર ત્રણ, કર્ક રાશિનું ત્રીજું ભવિષ્યકથન. મિત્રો, જ્યોતિષશાસ્ત્ર અનુસાર તુલા રાશિ કર્ક રાશિમાંથી ગણાય ત્યારે ચોથું ઘર બનાવે છે. આ ઘર ફક્ત ગૃહસ્થ જીવન અને માતા સાથે જ નહીં, પણ આંતરિક સ્થિરતા, સંપત્તિ, વાહન, લાગણીઓ અને જીવનના મૂળ સાથે પણ સંબંધિત છે. મિત્રો, જ્યારે સુંદરતા, આકર્ષણ, પ્રતિષ્ઠા અને આનંદનો ગ્રહ શુક્ર અને રાજવીપણા, આત્મવિશ્વાસ અને ખ્યાતિનો કારક સૂર્ય આ ઘરમાં ભેગા થાય છે, ત્યારે આ યોગ રચાય છે શુક્રાદિત્ય રાજયોગ, જે જીવનમાં જાહેર માન્યતા અને પ્રતિષ્ઠાના દ્વાર ખોલે છે. દેવુથની એકાદશી પર શુક્ર અને સૂર્યની મહાસંધિ કર્ક રાશિના જાતકો માટે અણધારી કારકિર્દીની પ્રગતિ, નવી જવાબદારીઓ અને સામાજિક સન્માન લાવશે. તમારા કાર્યને માન્યતા મળશે, તમારું નામ ચમકશે અને તમારા ભાગ્યમાં ઝડપથી ઉછાળો આવશે. આ સમય કર્ક રાશિના જાતકો માટે ટર્નિંગ પોઈન્ટ કહી શકાય. જો તમે નોકરી કરતા હો તો પ્રમોશન અથવા પદ પરિવર્તનની શક્યતા છે. તમારા પ્રદર્શનની નોંધ લેવામાં આવશે, તમારા વિચારોને માન્યતા મળશે અને તમારા આત્મવિશ્વાસમાં નોંધપાત્ર વધારો થશે. વ્યવસાયમાં જોડાયેલા લોકો માટે આ સમય મિલકતના સોદા, ઘર અથવા જમીન રોકાણ અને તમારા ઘરના વ્યવસાયના વિસ્તરણ માટે યોગ્ય છે. શુક્રનો પ્રભાવ તમારા બ્રાન્ડ અને ઉત્પાદનો પ્રત્યે આકર્ષણ લાવશે, જ્યારે સૂર્ય તમારી ઓળખને ઉન્નત કરશે. અત્યાર સુધી જે કાર્ય ધીમે ધીમે આગળ વધી રહ્યું છે, તે અચાનક ગતિ મેળવશે. ચોથો ભાવ જાહેર સમર્થન અને લોકપ્રિયતા સાથે પણ સંકળાયેલું છે. તેથી આ સમયગાળા દરમિયાન કર્ક રાશિના લોકોને જાહેર પ્લેટફોર્મ અથવા મીડિયામાં ઓળખ મળવાની શક્યતા છે.
જો તમે રાજકારણ, સમાજ સેવા અથવા કોઈપણ જાહેર કાર્યમાં સામેલ છો, તો તમારા માન અને પ્રભાવમાં વધારો થશે. ઘરેથી કામ કરતા લોકો માટે આ સમય અત્યંત શુભ છે, જેમ કે ઓનલાઈન વ્યવસાય, સામગ્રી બનાવટ અથવા શિક્ષણમાં. તમારી મહેનતના પરિણામો હવે સ્પષ્ટપણે દેખાશે. જો કે, તમારે આ સમય દરમિયાન થોડી સાવધાની રાખવી જોઈએ, કારણ કે સૂર્ય અને શુક્ર સૂર્ય અને શુક્રના સંગમ પર મળે છે, જે ક્યારેક હું જ બધું છુંની ભાવના તરફ દોરી શકે છે. તેથી ધ્યાન રાખો, ઘરે અથવા કામ પર અન્ય લોકોના યોગદાનનો આદર કરો. જો તમે નેતૃત્વની ભૂમિકામાં છો, તો ગૌણ અધિકારીઓ પ્રત્યે કઠોર બનવાનું ટાળો. રાજદ્વારી અને સંતુલન કાયમી સફળતા સુનિશ્ચિત કરશે. અતિશય આત્મવિશ્વાસ કે દેખાડો ટાળો, કારણ કે આદરને તિરસ્કારમાં ફેરવી શકે છે. નંબર ચાર, કર્ક રાશિની ચોથી ભવિષ્યવાણી. દેવુથની એકાદશી પછીનો આ સમયગાળો કર્ક રાશિના વિદ્યાર્થીઓ, સંશોધકો અને જ્ઞાન ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકો માટે પ્રગતિનો સુવર્ણયુગ લાવશે. તમારા ચોથા ભાવમાં સૂર્ય અને શુક્રનો આ યુતિ મનના ઊંડાણોને પ્રકાશિત કરશે. આ ભાવ ફક્ત ઘર અને માતા સાથે જ નહીં, પણ મનોવૈજ્ઞાનિક અભ્યાસ અને એકાગ્રતા સાથે પણ સંબંધિત છે. સૂર્ય અહીં તમારું ધ્યાન વધારશે, જ્યારે શુક્ર તમારી સર્જનાત્મકતામાં વધારો કરશે. સાથે મળીને આ બે ગ્રહો તમને મુશ્કેલ વિષયોને પણ સરળતાથી સમજવા માટે માનસિક શક્તિ આપશે. સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે આ સમય અત્યંત અનુકૂળ છે. તમારા પ્રયત્નો હવે ફળ આપશે અને લાંબા સમયથી ચાલી રહેલા અવરોધો દૂર થશે. કલા, સંગીત, મીડિયા, ડિઝાઇન અથવા અન્ય કોઈપણ સર્જનાત્મક ક્ષેત્રમાં આ ગોચર પ્રેરણાનો મહાન સ્ત્રોત સાબિત થશે, જે તમારી કલ્પનાશક્તિને નવી ઊંચાઈઓ પર લઈ જશે. સૂર્ય તમને તમારા લક્ષ્યો પ્રત્યે સમર્પિત રાખશે, જ્યારે શુક્ર તમને સુંદરતાની દ્રષ્ટિ આપશે, એટલે કે તમે જે કંઈ પણ બનાવો છો તે માત્ર અર્થપૂર્ણ જ નહીં પણ સુંદર પણ હશે. આ સમય શિક્ષકો, લેખકો અને સંશોધકો માટે પણ અનુકૂળ રહેશે. તમારી બૌદ્ધિક પ્રતિષ્ઠા વધશે અને તમારા શબ્દોનો અન્ય લોકો પર ઊંડો પ્રભાવ પડશે. માતાના આશીર્વાદ તમારા કાર્યમાં સફળતા લાવશે. તમારું મન શાંત રહેશે અને તમારી નિર્ણય લેવાની ક્ષમતા તીક્ષ્ણ રહેશે. જે લોકો માનસિક રીતે વિચલિત અથવા થાકેલા અનુભવી રહ્યા હતા, તેમના માટે આ સમય માનસિક સ્પષ્ટતા અને આત્મસંતુલન લાવશે. યાદ રાખો, ચોથું ઘર માતાના આશીર્વાદ અને ઘરની ઉર્જા સાથે ઊંડો જોડાયેલું છે.
તેથી ઘરમાં શાંતિ, સ્વચ્છતા અને પૂજાનું વાતાવરણ જાળવો. આનો સીધો પ્રભાવ તમારા અભ્યાસ અને બુદ્ધિ પર પડશે. વિદેશમાં અભ્યાસ કરવા માંગતા વિદ્યાર્થીઓ માટે આ સમય દસ્તાવેજ મંજૂરી અને વિઝા પરવાનગી માટે પણ સકારાત્મક સંકેતો આપે છે. એકંદરે આ સમય કર્ક રાશિ માટે માનસિક શક્તિ, શૈક્ષણિક પ્રગતિ અને આત્મસંતુલનનું પ્રતીક રહેશે. તમારો આત્મવિશ્વાસ વધશે અને તમે લોકોને તમારા જ્ઞાનથી પ્રેરણા આપશો. નંબર પાંચ, કર્ક રાશિ માટે પાંચમી ભવિષ્યવાણી. મિત્રો, ચાલો હવે તે ક્ષેત્રની ચર્ચા કરીએ જે દરેકના જીવનમાં સૌથી વધુ ઉત્સાહ અને સંતોષ લાવે છે, સંપત્તિ, નફો અને સમૃદ્ધિ. દેવુથની એકાદશી પછી શુક્ર અને સૂર્યનો સંયુક્ત પ્રભાવ કર્ક રાશિના લોકોમાં નોંધપાત્ર નાણાકીય ફેરફારો લાવશે. તમારી રાશિમાં બનતું આ સંયોજન સ્થિર આવક અને સંપત્તિ વૃદ્ધિ સૂચવે છે. કર્ક લગ્નથી ચોથું ઘર તુલા, મિલકત, જમીન અને વાહનો સાથે સંકળાયેલું છે. આ ઘરમાં શુક્ર અને સૂર્યનું ગોચર ભવિષ્યમાં કાયમી સુખસુવિધાઓ અને વૈભવમાં વધારો સૂચવે છે. શુક્ર આનંદ, વૈભવ અને ઐશ્વર્યનું પ્રતીક છે, જ્યારે સૂર્ય આદર અને સત્તાનું પ્રતિનિધિત્વ કરે છે. બંનેનો સંયુક્ત પ્રભાવ નવી નાણાકીય તકો, મિલકત ખરીદી અથવા ઘર અને વાહનોમાં રોકાણ પ્રદાન કરશે. જે લોકો લાંબા સમયથી બેંક લોન અથવા મિલકતના સોદામાં અટવાયેલા છે તેમને હવે રાહત મળી શકે છે. તમને ક્યાંક અટવાયેલા પૈસા મળશે અથવા તમને અચાનક ભૂતકાળની કોઈ મહેનતનો લાભ મળશે. વ્યવસાયમાં રહેલા લોકો માટે આ ગોચર ગ્રાહક વૃદ્ધિ અને બ્રાન્ડ મૂલ્યમાં વધારો કરશે. તમારા વ્યવસાયનું નેટવર્ક મજબૂત બનશે અને નવા સંપર્કો નફાના માર્ગો ખોલશે. સૂર્યના પ્રભાવથી તમારી ઓળખ અને મહેનતને સમાજમાં યોગ્ય માન્યતા મળશે. તમને કોઈ પ્રભાવશાળી વ્યક્તિ અથવા સરકારી સ્તરે વિશેષ સમર્થન અથવા તકો પણ મળી શકે છે. વધુમાં, શુક્રને કારણે આ સંપત્તિ ફક્ત ભૌતિક જ નહીં પણ આધ્યાત્મિક સંતોષ પણ લાવશે. તમને લાગશે કે જીવનમાં સુરક્ષા અને સંતુલન બંને છે. કર્ક રાશિના લોકો માટે આ સમય ઘર અને પરિવારમાં સુખ અને સમૃદ્ધિનું પ્રતીક છે. નવું વાહન ખરીદવાની, ઘરને સજાવવાની અથવા કોઈ શુભ ઘટના બનવાની શક્યતાઓ છે.
દેવુથની એકાદશીથી શરૂ થતો આ સમયગાળો તમારા માટે કાયમી સુખના દ્વાર ખોલી રહ્યો છે, જ્યાં સખત મહેનતનું ફળ મળશે અને નસીબ તમારા પક્ષમાં રહેશે. હા મિત્રો, આ એકાદશી તમારા નસીબને સંપૂર્ણ જાગૃત કરશે. તો તમને માહિતી કેવી લાગી? અમને ટિપ્પણી કરીને જણાવો. જો તમને માહિતી ગમી હોય તો ટિપ્પણી વિભાગમાં સાચા હૃદયથી જય શ્રી હરિ વિષ્ણુ ભગવાનનો જાપ કરવાનું ભૂલશો નહીં. વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો મિત્રો. આભાર.